હાલો, હરસનભાઈ બોલ્યા? હા, હું શું કહેતો હતો કે ઓલી તમારી એથી અમે શંકરી ગાય લઈ ગયા ને, એ તમે કહેતા હતા ને કે બે ડોલા ભરીને દૂધ કાઢશે. હજી તો એક ડોલા દૂધ કાઢે પેલા તો મને માતાની સોગન ગાયે થણીંગ દણીને પાટું કાઢીને મારા કપાળમાં સીધી આવે. દૂધ તો દૂધ કાઢે પણ લોહી કાઢો જ લોહી. હવે હા, એ વાત આવી. તમે ખાણની જે વાત કરી ને કે ખાણ તો ગમે એવું હોય તો ખાઈ જાય છે, એટલે બે દોડિયા ખાણ તો તળિયા દાટક કર્યું અને ત્રણ ટોપલા એમ તો સાણે કર્યું. આ લે લે, મારા બેટે સાલું મન સાલું કાપી નાખ્યો. માણસને અત્યારે દગા પાલા કરી નરા રૂપિયા કમાવા છે, રૂપિયા. મારો બેટો કે બે ડોલા દૂધ કાઢીશ, ત્રણ ટોપલા સાણ કાઢ્યું. મારું બેટું ખાવા ટાણે આ ડોહલું પણ ક્ષેત્રમાં જઈને બેઠું છે. એ બા હેડો ખાવા ખાઈ રહ્યો ને પછી મનાડું ખાઈ જાય છે, ખાધો પછી તંબુરો. અલ્યા નબળા તું એક તો આ પેટમાં ઉંદરડા બોલે હેરાન, મનાડી ક્યાં ખાવા ખાઈ જાય? શાક શેનું બનાવ્યું છે? શાક તો નથી કર્યું પણ શીખા શીખા લાય મરસા વઘાર્યા. એટલે આપણે નબળા મરસા કેમ વઘાર્યા? મેં તને 2 કિલો ટામેટા તો લાવીને આલ્યો હતો. એ ટામેટા તો બા છે ને હું પછી ખાઈ ગયો. આ ભૂલ્યો ભૂરો નથી, એ ભૂરો કે ટામેટા ખાવાથી કે લોહી બને, લોહી લાલ ટામેટા હોય ને એટલે. પછી તેમાં પછી ટામેટા મેં કાઢ્યા પર મરસા વઘાર્યા પર. હવે એવા શીખા શીખા લાઈ મારે મરસા વઘારેલ નથી ખાવા. અને તું તો ખાવાનો એક નંબરનો હરાડો છે, એક નંબરનો. ખરેખર મને માતાની સોગનો ખાવાની શરત કરી હોય ને વધારે કોણ ખાય છે તો એમાં તારો પહેલો નંબર આવે હો. એ વાત તો સાચી વાત હો. હું નિશાળમાં ભણતો ને તોય મારો પહેલો નંબર ખાવામાં આવતો એવું સાહેબ મને કહેતા. હું દોડમાં બીજે ભાગ લ્યો ને તો હું સાહેબને પૂછું, હે સાહેબ મારો ચિયો નંબર આવ્યો? તો મને કે તારો ખાવામાં પહેલો નંબર છે જ, એટલે તારે હવે નંબરની શું જરૂર છે? એટલે મારે નિશાળમાં સાહેબ કહેતા, વખાણ કરતા કે તારો ખાવામાં પહેલો નંબર છે. હવે એ વાત ઉપર પથરો મેલ, પણ તે આજ મરસા વઘારી અને મને ભૂસે ઠોચે રાખ્યો. મરસા મને ચા ભાવે તને ખબર નથી? તમારે જો મરસા વઘારેલ ના ખાવા હોય ને તો આપણા ગામના ઓલા ધોના સરપંચ હતા, એને ઘરે આજ જમણવારનો કોહબો છે, એટલે દાળ ભાત લાડવા પૂરી શાક બધું હશે. મને માતાના ખાવાની એવી મજા પડશે, એવી મજા પડશે. તમારે જાવું હોય તો જો ને હું પહોંચી દઉં હવે. અલ્યા એ તો મને ખબર છે જોના સરપંચ નહીં યાદ જમણવાર છે, પણ વગર કીધે કોઈ નહીં એ ના દવરાયો. સરપંચે મારા બેટે આપણને ક્યાં કીધું જ છે.
ચમ તમને નહીં કીધું હોય? હવે ચૂંટણી હતી તાર તો દાડામાં ત્રણ ત્રણ વખત ગાડી લઈને તમને લેવા ને મેલવા આવતા હતા, અને હવે કે કીધું નથી. ઈ બેટા તારી હાવ હાસી વાતો. કાનની બૂટ, કાનની બૂટની પણ આખો કાન પકડું. કેમ કે ચૂંટણી હોય ને તાર તો આપણને ઘરે લેવા આવે ને મેલવા આવે ગાડી લઈને, અને પછી ચૂંટણી પૂરી થાય ને તો આપણને તો ભૂલી જાય કોક એમને ઘરે પ્રસંગ હોય તો મજા કુડે મહલે નથી કહેતા. અને આપણે ચોક હેડતા જાતા હોય ને તો ગાડી લઈને નીકળે ફાટ દણીને બ્રેક મારે કેમણા જાઉં? આપણે કહેશે ઘરી તો હેડો મેલવા આવું, હેડતું દોરાતું હશે. આ ચૂંટણી પૂરી થાય ને તો પાછા તું ગાડી લઈને નીકળે તો આપણને ભાળીને અવળાતા કે ને કાસ ચડાવે. અને આપણે કહે કે ચમ ગાડીને ચીવી બિરાશી તો કહેશે કે ભાળ્યા નતા. એટલે આપણે હલકે એક કામ કરવું છે, હલકે ચૂંટણી આવે ને તો કાંક આપણે આઈડિયા કરવો છે, આઈડિયા. બા એક આઈડિયા યાદ આવ્યો તમને એક વાત કહું કે હવે છે ને આપણા ગામમાં બે સરપંચ ઊભા રહે ને તો હવે એક કામ કરવાનું, આપણે શું ગેમ રમશે કેવી રીતે? તમારે ઓલા સરપંચ સામે રહેવાનું અને હું આ સરપંચ સામે રહીશું, અને આપણે બે એક, અને આમ લાગે અલગ અલગ, કોઈને ખબર ના પડવી જોઈએ. આમ જ યાર રાજકારણ લડાઈ તમને હજી આવડતું જ નહીં. વાહ વાહ, તારો આઈડિયા ગુડ છે, ગુડ. આને કહેવાય બે હાથે લાડવા. પણ મારી બેટી એક ઉપાધિ થાય છે, આ વખતે આપણા ગામમાં ચાર સરપંચો ઊભા રહે તો શું કરવાનું? અરે લ્યો, એમાં તો મૂળજી એમ જ હશે. આપણા ગામમાં તો ચાર સરપંચ ઊભા રહે તો તમારે શું કરવાનું ખબર છે? જુઓ, હું છે ને એક સરપંચ સામે દિવસે ફરું તો બીજી પાલટી હોય ને સામે એમણા રાતે ફરીશ.
Oh, no, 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 no.
એટલે ઓલા સરપંચને એમ લાગે કે મારા ભેળા રાતે ફરે, એમને એમ લાગે કે મારા ભેળા, આપણે કોઈ ખબર નહીં પડવા દેવાની. અને મોં એવું કરું એવું ને એવું સામે પાલટી બે સરપંચ સામે તમારે રહેવાનું. લા લીલા લહેર પડી જાય, ચાર સરપંચ ઉભા રહે ભોડું. શું વાતને હદમાં હજી તમે રાજકારણ ક્યાં રમતા આવડે? અરે વાહ, તારો એમ ખાવામાં પહેલો નંબર આવે છે ને એમ મારો બેટો તારે તો આઈડિયામાં પહેલો નંબર આવે છે. આને કહેવાય જીના ઘડામાં જી પડી રહ્યું. બા પણ મારી બેટી આ વાત મને ગળે ના ઉતરી. શું કીધું તમે? જીના ઘડામાં ઠામ કે ઠામમાં જી કે ઘડામાં જી? પણ આપણે અહીંયા તો કોઈ દાડો જિંદગીમાં મેં જી નથી ભાળ્યું ના શું તમે બધી વાત કરો? અલ્યા એ જીની જ્યાં વાત કરો છો, આપણા બગા ખોસન તો નકદ મરસા શેના વઘારો?
Oh, no, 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 no.
હું તો ઓલી કહેવત છે એવી એની વાત કરું છું. મારી બેટી એક વાત મને યાદ આવી કે જેમ આપણે ખાવામાં પહેલો નંબર આવે એમ આપણો ગામમાં સૌદીશિયામાં પહેલો નંબર ના આવવો જોઈએ. સૌદીશિયામાં આપણો પહેલો નંબર આવ્યો તો આપણી છે ને ગામમાં આબરૂ કાંઈ નહીં રહે, સમાજમાં કાંઈ ના રહે. એટલે આપણે છે ને જોઈ વિચારીને ધ્યાનથી આ બધું કામ કરવું પડે, ને કીધું સૌદેશિયા થઈ જાય ગામમાં તો આપણી આબરૂનું શું કહેવાય, કાકરા થશે કાકરા. એટલે જોઈ વિચારીને ધંધો કરો. હવે તમારું શું કહેવું છે? હું તો ને આ હેડ્યો હવે ઘરી, તમારે એમ કરવું એમ કરો. બાપા મરી ગયા ભૂસી તમારી વાજે. હુએ એ વાત તો આ વાત થયો, આપણા ગામમાં આબરૂ છે, આપણે સૌદેશિયા નથી થવું. આપણે ખાવામાં ભલે પહેલો નંબર આવતો હોય ને હરાડા ઈ ગણાય સારું, પણ સૌદેશિયા ના થવાય. મારું બેટું ચૂંટણીમાં આવું તો નથી કરવું હો. હેડો એ તો પછી કોઈક જોયું જ હશે, પણ પેટમાં બોલે હેરા ઉંદીડા ઓલે મરસા વઘારેલ હવે ખાવા પડશે, બીજું શું થાય? હેડો મારા બેટા તો દાડા લાયા મરસા વઘારેલ ખાવાના.